જૈન સાથીઓ, રજનીકાંત પાચન એડવોકેટ. આ છે આપણે ચીકુવાડી ક્રોસિંગ, જે ટ્રાફિક પોલીસવાળા કે એસએમસી દ્વારા બંધ કરી દીધું છે. હવે એમાં તકલીફ શું પડે છે એ કહો. આ જે છે આપણે ચીકુવાડીવાળો બ્રિજ, જે મોટા વરાછાથી લઈને આપણા ચીકુવાડી વરાછા મેઇન રોડ પર ઉતરે છે. આ જે બ્રિજમાંથી જે લોકો ઉતરે, જો આ કેમ લોકો રોંગમાં જાય છે, એ ટાઈપનું રોંગની પોઝિશન. જો ભાઈ રોંગમાં ગયો. વસ્તુ એવી છે કે લોકો મોટા વરાછાથી સમજો કે રેલવે સ્ટેશન બાજુ જવું હોય તો આ પુલ ઉતરી અને અહીંથી ક્રોસિંગ કરવાનું હોય, અને તો ક્રોસિંગ કરવા જાય ને તો અહીંયા રસ્તો જ બંધ કરી દે, બેરિકેડ લગાડીને આ રસ્તો બંધ કરી દે અને આ રસ્તો પછી સીધો તમારે જવું પડે ચોપાટી પાસે, નાના વરાછા ચોપાટી પાસે, ત્યાંથી ક્રોસિંગ કરવાનું. એટલે ક્રોસિંગ ન કરવું પડે એટલે લોકો શું કરે કે અહીંથી રોંગમાં જાય. એટલે કે આ જે રોંગમાં જાય ને લોકો અહીંથી, એને કારણે એક્સિડન્ટ થાય અને ટ્રાફિકના પ્રશ્નો થાય. હવે જો આ ભાઈ જો રોંગમાં જાય છે ને. હવે આ રોડ બંધ કરવાનું કારણ શું છે કે આ ટ્રાફિક પોલીસને પોતાના માણસો રાખવા ન પડે ને, એટલે. તો એક વસ્તુ સમજાતી નથી, વારંવાર એકને એક વસ્તુ રહી, મહાનગરપાલિકા હોય કે પોલીસ હોય, ટ્રાફિક પોલીસ હોય, કે વરાછામાં તમે શું કામ આવું કરો છો ભાઈ? કેમ વરાછાવાળા તમને ટેક્સ નથી ભરતા? ઇન્કમ ટેક્સ, જીએસટી કયો, એસએમસી હોય તો વેરો. તો અહીંયા હું કામ ટ્રાફિક પોલીસ ન રાખવા પડે એટલે તમે બેરિકેડ લગાડી દો છો ભાઈ? અમને તકલીફ પડે, તમને તકલીફ પડે એવું નથી કરવાનું, અમને તકલીફ પડે એવું કરવાનું. જુઓ તમે આ જો રોંગમાં જાય છે ને, રોંગમાં જવાનું કારણ એ જ છે કે જ્યાં ચીકુવાડી વાળો બ્રિજ છે એ ઉતરી ગયા વરાછા રોડ ઉપર અને પોતે આ બ્રિજ બંધ કરી દે, રસ્તો બંધ કરી દે, રસ્તો બંધ કરી દે બેરિકેડથી, એટલે લોકોને હાલાકી થવાની કે નહીં થવાની? એટલે મોટામાં મોટી તકલીફ એ જ છે કે આ રસ્તો બંધ કરી દે ને એટલે હેરાનગતિ થાય. એટલે ટ્રાફિક પોલીસ કમિશનરને વિનંતી કે તમે છે ને આ રસ્તો ખોલો અને લોકોની જે હેરાનગતિ છે ને એ હેરાનગતિ બંધ કરો. તમારા પોલીસના માણસો રાખવા પડે, એના કારણે અમને હું કામ હેરાન કરો છો? એટલે હું તો ફરિયાદ કરવાનો છું કે આ રસ્તો ખોલવામાં આવે. તમામ મિત્રોને પણ હું વિનંતી કરું છું કે આ રીતનો વિડીયો બનાવો અથવા ફરિયાદ કરો ટ્રાફિક પોલીસ કમિશનરને કે માત્ર ને માત્ર વરાછામાં તમે શું કામ હેરાનગતિ કરો છો? અહીંયા ટ્રાફિક વ્યક્તિ ઊભો રાખવામાં આવે પોલીસવાળો અને આ રસ્તો ખોલો. અમે કાંઈ નવરીના નથી તમારી વાંહે કે અમારા પેટ્રોલ બગાડવાના, કારણ કે અમે અહીંથી ક્રોસ કરવા જાય ને તો અડધી કલાક, અડધો કલાક, અડધો કિલોમીટર આમ ને અડધો કિલોમીટર આમ, એટલે 1 કિલોમીટરનો અમારે રસ્તો થાય. અને એવા મારે એકને ન જવાનું, આવા લોકો હજારો લોકો હોય છે કે ધંધા જવું હોય, કામકાજ માટે જવું, નોકરીએ જવું હોય, એને રસ્તો બહુ દૂર વટવા માટે જવું પડે છે ક્રોસિંગ માટે. તો તાત્કાલિક ધોરણે આ રસ્તો ખોલવામાં આવે એ ટ્રાફિક પોલીસના કમિશનરને વિનંતી છે. જય હિન્દ, જય ભારત. વિડીયો શેર કરજો એટલે થોડીક આ બધા સદબુદ્ધિ આવે ને કાર્યવાહી થાય આમાં.